નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. આજનો જે યુવાધન જે દેશના પ્રગતિ માટે અને પુનરુત્થાન માટે જે કામગીરી કરવાની હોય, પરંતુ એની જગ્યાએ જે દેશનું યુવાધન શું કામ કરી રહ્યું છે? રીલ્સો જોવાનું, રીલ્સ બનાવવાનું અને રોલા પાડવાના અને જો અશાંતિ ફેલાવવાનું, સમાજમાં કોમી એકતાના હુલ્લડ ફેલાય એવા પ્રયત્નો કરવાના, આવી બધી પ્રવૃત્તિ જે આજનું યુવાધન કરી રહ્યું છે. અને જે હળવદના બે યુવાનો છે એ સોશિયલ મીડિયા ઉપર રોલા પાડતા હતા, એને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. તો શું છે માહિતી, ચાલો જાણીએ. હળવદ તાલુકાના દીઘડિયા ગામના જે બે યુવાનો છે ઇન્સ્ટાગ્રામ પર છરી સાથે રીલ્સ બનાવતા હતા અને જો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ અને પોલીસને ધ્યાનમાં આવી અને ત્યાર પછી આ બંને પોલીસે આ બંને આરોપીને પકડી લીધા, જેનું નામ છે રવિ મુનાભાઈ કાંજિયા અને રહેવાનું એનું દીઘડિયા, તાલુકો હળવદ, અને બીજો છે રવિ ઘનશ્યામભાઈ દેકાવડિયા, ગામ છે એનું દેવીપુર, સુખપર, હળવદ, મોરબી. આ બંને લોકો છે એ સોશિયલ મીડિયા ઉપર રોલા પાડવા માટે રીલ્સો બનાવતા હતા અને છરી સાથે રીલ્સો બનાવી અને જે અશાંતિ ફેલાય એવા પ્રકારની રીલ્સ બનાવી અને પોલીસે એને પકડી અને એને કાયદાનું ભાન કરાવ્યું હતું. તો અવારનવાર આવા કિસ્સા જે સોશિયલ મીડિયા ઉપર રીલ્સો બનાવવાવાળા જે યુવાનો હોય તે અશાંતિ ફેલાય એવા પ્રયત્નો કરતા હોય છે અને આવા લોકોને પણ પોલીસ પકડી અને કાયદાનું પણ ભાન કરાવતી હોય છે. તો ખાસ તો યુવાનોને પણ એ જ અપીલ છે કે આવા પ્રકારની રીલ્સો ન બનાવી, આ જે અશાંતિ ફેલાય એવા પ્રકારના જે આવી રીલો આપણે ન બનાવવી જોઈએ. સમાજમાં આપણે શાંતિ અને ભાઈચારાની ભાવના રહે એવા પ્રકારની રીલ્સો બનાવી અને લોકોને સારો મેસેજ જાય એવી રીલ્સો બનાવવી જોઈએ. અને આવી ખોટી રીલ્સો બનાવી અને ખાલી ખોટા પોલીસના જે ધક્કા ખાતા આપણે થઈ જઈએ અને સમાજમાં બદનામી થાય એવું પણ આપણે ન કરવું જોઈએ. અને ખાસ મારી આ અપીલ યુવાનોને છે. નમસ્કાર.